હળવદ તાલુકાના ભલગામડા ગામે ખુલ્લેઆમ દારૂની રેલમછેલ, મહિલા તેમજ બાળકો દારૂનો ધંધો કરી બેવડા રૂપિયા કમાય છે. જેઓ સરપંચની શેરીમાં જ બેફામ દારૂ વેચી અને મોજ માણી રહ્યા છે. ત્યારે રહી વાત શિક્ષણની, શિક્ષણથી બાળકો ભણે, ડોક્ટર, વકીલ, એન્જિનિયર, પીએસઆઈ કે પછી આઈપીએસ અધિકારી બને, પણ અમદાવાદમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેમ હળવદ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. શું પોલીસનો ડર નથી? હળવદ તાલુકામાં લોકો બુટલેગર બનવા માટે તત્પર થઈ રહ્યા છે. આ ધંધો કોણ શીખવાડી રહ્યું છે અને આની પાછળનું રહસ્ય હજુ સુધી અકબંધ છે. બહોળો સમાજ પણ આંધળો બની ગયો હોય એવી લોક ચર્ચા ચાલી રહી છે. લોકોને દારૂ વેચવો, દારૂ પીવો કે ચોરી કરવી જેવા અનેક ગુનાઓ તરફ લઈ જતા હોય એવું ભલગામડા ગામના લોકો માથે આભ ફાટ્યું છે. આવા ધંધા બંધ કરાવે કે પછી આમાં પોલીસ જ સંડોવાયેલી છે કે કેમ એવી પણ ચર્ચાઓ જોર પકડ્યું છે. આમાં રાજકારણની વાત તો કંઈક અલગ જ છે. અમને મત આપો અને ધંધો કરો, શું આ વાત શક્ય છે? સંજય નંદેસરિયા, હળવદ, મોરબી.
પાયલા હેક નહીં લાઈન બે
ઘડીક ઊભો રહે. કાકા, ચમન એટલે ચમન.
મારી મને ભાગ્યા લોહી દે.
રોહન ની અહીંયા ખાય બાપની.
એક બે
એક કેટલી નાખો?
બે નહીં, એક એને કંઈક ગરાઈ ના ઉતરતો.
બે. રોહન ને એમ જબર ના તું લેજે. અમે છૂટા હે.
પપ્પા નહીં ક્યાં ગયો દાદી?
ના, એ તો બહાર ગયો વર્તી લે. તો મામી, આમાં નહીં છૂટા નહીં.
ના, મને હું ખબર.
હજી એક લેવી જશે ને, પચાસ છે, છૂટા નહીં.
હા,
બીજી પાંચસો ને બસો આપ દો હજી એક.
એ કાપ દો.
પડે.
હા, દારૂ બરોબર. હમ આજે કોઈ દાદીને કરે છે.